નમસ્કાર દર્શક મિત્રો, News 24 india માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મનુબર ચોકડી નજીક વરસાદી કાંસમાં બનાવેલ ઝૂંપડાઓમાં અચાનક આગ ફાટી નીકળતા દોડધામ. ભરૂચ જિલ્લામાં ચાલુ વર્ષે ઉનાળાની ઋતુ દરમિયાન અનેક સ્થળે આગ લાગવા જેવી ઘટનાઓનું નિર્માણ થઈ ચૂક્યું છે. છાસવારે જિલ્લામાં ક્યાંક વાહન સળગાવી ઘટનાઓ તો ક્યાંક મકાનોમાં આગ લાગવા જેવી બાબતો પણ સામે આવી ચૂકી છે. તેવામાં આજે વધુ એક આગ લાગવાની ઘટનાના પગલે ફાયરના લાશ્કરો દોડતા થયા છે ને ભરૂચના મનુબર ચોકડી વિસ્તારમાં આવેલ માર્ગ પર વરસાદી ઘાસમાં બનાવવામાં આવેલ ઝૂંપડામાં બપોરના સમયે અચાનક એકાએક આગ ભભૂકી ઉઠતા ભારે નાસભાગ મચી. ઘટના અંગેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગમાં કરવામાં આવતા ફાયરના કર્મીઓએ લયબંબાટ સાથે સ્થળ ઉપર દોડી જઈ આગ ઉપર પાણીનો મારો ચલાવી તેને તાત્કાલિક કાબૂમાં લીધી હતી ને અત્રે ઉલ્લેખનીય છે કે આગ કયા કારણોસર લાગી હતી તે બાબત હજુ સુધી સ્પષ્ટ થઈ શકી ન હતી. જોકે આગમાં ઝૂંપડામાં રહેલ ઘરવખરી બળીને ખાખ થઈ જવા પામી હતી. ત્યારે સદનસીબે સમગ્ર ઘટનાક્રમમાં કોઈ પણ પ્રકારની જાનહાનિ ન થતાં ઉપસ્થિત લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.